Hello guys, welcome to my YouTube channel. દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. ચલો આપણે થોડા ભગવાનને પણ યાદ કરી લઈએ, કાનાજીને અને શ્રીનાથજીને પણ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચલો આજે થઈ ગયું છે લેટ, તો આપણે ફટાફટ નાસ્તો અને ટિફિન તૈયાર કરી લઈએ, ત્યાર પછી ફ્રી થઈને મળીએ. ચાલો હવે હું તમને કહું છું આજનો સુવિચાર. આજનો સુવિચાર છે કે મહેનતથી સફળતા મળે છે, વિચારોથી નહીં. આપણે આપણા લાઈફની અંદર કોઈ પણ વ્યક્તિને જીવનમાં કંઈ પણ કામ છે, કોઈ પણ વસ્તુની શરૂઆત કરવી હોય તો નકરું આપણે વિચારશું કે મારે આમ કરવું છે, આમ કરવું છે, આમ કરવું છે, પરંતુ વિચારવાથી આપણને સફળતા મળતી નથી. તે કામની આપણે શરૂઆત કરીએ, ભલે સૌથી પહેલાં આપણે તે કામની અંદર સક્સેસ ન જઈએ, નિષ્ફળતા મળે, એમાંથી આપણને થોડું ઘણું શીખવા મળશે. તે કામને આપણે સતત કર્યા કરશું તો આપણને સફળતા ચોક્કસ મળે છે. ચાલો હવે શ્રીના કેમ નથી દેખાતી? શ્રીના, શ્રીના ક્યાં ગઈ? એકતા કેમ કોઈ છે નહીં? લે તમે ઉપર ગયા હતા, મેં હું ગોતતી હતી, મેં કીધું આ કેમ કોઈ દેખાતું નથી. એટલે આ શ્રીના શું અલગ અલગ પહેર્યું છે? હે, આ શોટી ને આ ટી શર્ટ ક્યાંય મેળ ખાઈશ તારે?
એકતા દવા લેવા ભાઈ આવ્યા છે, એક જો તો.
કોણ આવ્યું છે? હાલો તો આપણે જોવી.
એકતા બોલાવે.
બાવ ભાઈ દવા લેવા આવ્યા છે.
હા,
એ બાવ, હું બાવ જોઈ ગઈ છો? એ શ્રીનો
બિલાડી જોઈ ગઈ છે આમ.
એ રે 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 રે, ક્યાં છે બાવ? બતાય મને. એ શ્રીના, તે ચોટી લીધી? અરે વાહ, મારા દીકરા નાઈ ધોઈને ફ્રી થઈ ગયો. હે શ્રીનો, શ્રીનાને પણ નાઈ ધોઈને ખવડાવી પીવડાવીને ફ્રેશ કરી દીધી છે. હવે તે અહીંયા કંઈક પ્લોટમાં જોઈ ગઈ હોય તેવું લાગે છે. મને તો હજી કાંઈ નથી દેખાતું, પણ એ ખૂબ ખુશ થાય છે જોઈને, કૂદકા મારે છે અત્યારે. ક્યાં છે પણ બતાય ખરી મને, ક્યાં છે મને બતાવીને. તને ચોટી કોણે લઈ દીધી?
ક્યાં બી ક્યાં છે બાવ? બતાય તો મને.
કોને ખબર, એને જોયું છે. હવે
તું મને બોલાવા આવી હતી ને શ્રીનું? તું મને બોલાવા આવી હતી ને બાવ?
હવે મને એવું લાગે છે નહીં હોય, નહીતર કૂદકા મારતી હતી.
મને ખબર છે, તો બેડરૂમ મારીને કૂદકા મારતી હતી, તા તા એમ કરતી હતી.
હા,
હું કરતી હતી? ક્યાં છે બાવ? બતાય તો મને. કે છે તો નહીં, ખોટી હાવ કે એમાં નહીંતર કાઢી નાખશે હમણાં.
તે ચોટી ક્યાં લીધી? મારે સામું જો. એ આ મમ્માનું બ્રેસલેટ ઉપરના માળે લઈ આવી. હે, મમ્માનું બ્રેસલેટ લઈ આવી છો?
ભલે કે લાય પહેરાવી દો.
નહીં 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 નહીં. એ ગોટુ,
આમ છે તને બોલાવે.
આ નીચેનું ચેન્જ કરવાનું શું હવે આપણે? હાલો
ઉપરનું ચેન્જ કરવાનું છે કે મમ્માને
ઉપરનું ચેન્જ કરવું છે. શિયાળો છે, આખી લેંઘી પહેરવાની, એ તોડી નથી નાખવાનું. લાઈ ગોવા પપ્પા લઈ જાય ને આપણને ક્યારેક ત્યારે પહેરવાનું છે. એની હાટો સંભાળીને રાખ્યું છે એ તો ઈ અઈ તા તારે ક્યાંય જવા નથી, તારે મારે પાસે જ રહેવાનું છે.
એવું છે. ચાઈ દે નહીં આમ ચાઈ દે તો હું કરીશ? હું
એમને તાતન કાલે ક્લિનિક લઈ ગઈ હતી, કઈ રોજ રોજ લઈ જાય?
ચાય નો હોય, ચાય નો હોય.
ચાઈ.
હું દઉં તું તું હું તને જ્યારે જોઉં ત્યારે નકરું કાંઈક દે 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 જ કરતી હોય.
ટાટા કહી દે તાને.
ટાટા કહી દે હાલ.
ટાટા.
આજ તો વળી ટાટા કરે છે, નહીતર તો એને ભેગું જવું હોય.
સી સીયું કહી દે.
સીયું કરો તેન.
સાઈ નીચે નો નાખતી.
સાઈ દે.
મમ લેતી આવજે કે તાને.
ભાઈ ગઈ, લો ગઈ. ક્યાં ગઈ? તો એ શું કરે આમ તો જુઓ. હજી મેં બ્રેસલેટ લીધું તું, મેં એક વારે પહેર્યું નહોતું, ભાળી ગઈ ઉપરના માળેથી લઈ આવી નીચે અને તોડી નાખ્યું. હવે એના પારા સોફા નીચે વયા ગયા છે ને, તો મને નથી કાઢવા દેતી અને એ બેન કાઢે છે. આમ જો ક્યાંક પારો આવ્યો ને એટલે લેવા હતા ગઈ. આવ્યું ઈ કે, આવ્યું ઈ કે, લાય હું કાઢું છું, હવે હું કાઢ દઉં છું. ચાલો, અત્યારે હું પહોંચી ગઈ છું અમારા સામેવાળાના ઘરે. અમારા સામેવાળા માસી ધાબા ઉપર રોજ કાંક ને કાંક કરતા હોય, તો હું સામેથી જોતી હોઉં, મને એમ થાય કે આ શું કરતા હશે. હાલ તો આજ મને ઘરે જવા દે. તો હું એને ઘરે આવીને તો જોવો એ બંને બહેનો શું બનાવે છે. કેમ છે મનીષા માસી?
બહુ સારું છે હો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમને હિના માસી?
બહુ સારું છે.
અત્યારે આ શું બનાવો છો તમે?
અડદિયા પાક.
અરે વાહ, સ્મેલ ખૂબ જ સરસ આવે છે. એ આ તો માવો, માવામાંથી તો કેટલું ઘી નીકળ્યું. તમે તો બધું શુદ્ધ વાપરતા હોય એવું લાગે છે.
બધું શુદ્ધ હો.
તમે અહીંયા જોઈ શકો છો ડ્રાય ફ્રૂટ, સુમૂલનું ઘી. આ મનીષા માસી અને હિના માસી આ બંને ભેગા થઈને ઓર્ડર પ્રમાણે બાજરીનો મુખવાસ, તલનો મુખવાસ, પાનનો મુખવાસ, ઘઉંનો મુખવાસ, અડદિયા, ખજૂર પાક, આ બધી જ વસ્તુ ઓર્ડર પ્રમાણે બનાવી આપે છે. જો અરે તમારે કોઈને જોવું હોય તો તમે ઇન્સ્ટામાં આઈડી શું છે તમારું આઈડી?
નેચરલ મુખવાસથી જ છે.
નેચરલ મુખવાસથી જ છે. ઓકે, બધું ઘી માવામાંથી નીકળ્યું મનીષા માસી?
હા, નીકળ્યું બધું.
સરસ માવો એ વાપરો છો તમે. સ્મેલ એટલી સરસ આવે છે અત્યારે.
બધું ઊંચી ક્વોલિટીનું જ વાપરવાનું, હલકું કાંઈ નહીં.
એ સારું. હા, અત્યારે શુદ્ધ જો કોઈને ખાવું હોય તો અત્યારે શુદ્ધ મળતું નથી, તો આ માસી બંને બહેનો ભેગા થઈને બનાવે છે, બધી જ વસ્તુ પ્યોર વસ્તુ વાપરે છે. હું અહીંયા આવી ને મેં બધા મુખવાસ જોયા તો મને મનીષા માસી ક્યારના એક પછી એક મુખવાસ ચખાડે છે. મેં બાજરીનો, ઘઉંનો, મિક્સ બાજરી, ઘઉં અને બીજું શું હતું મનીષા માસી? ત્રણ મિક્સ અનાજનો મુખવાસ મેં ખાધો અને મેં પહેલી વાર આ મુખવાસ ટેસ્ટ કર્યો, એકદમ પોચો પોચો રૂ જેવો.
મિક્સ અનાજ, જુવાર,
એમાંય બાજરી તો બધા કરતા વધારે પોચી પોચી. અને હવે આ હું કાંક મુખવાસ જોઉં છું અલગ પ્રકારનો છે, મિક્સ કિનોવા એવું કંઈક છે ને મનીષા માસી? શું છે આ કિનોવા?
કિનોવા.
આ નામે મેં પહેલી વાર સાંભળ્યું. હવે આનો વારો આવી ત્યારની મુખવાસ ખાઉં છું હો. આમ જુઓ કેટલો સરસ છે, બધા મિક્સ સીડ્સ છે, ટોપરું છે, કિનોવા છે.
ખૂબ જ સરસ. તમારે કોઈને ઓર્ડર આપવો હોય તો તમે મનીષા માસીને આપી શકો છો. ડ્રાયફ્રૂટથી લબાલબ અડદિયો અને ખજૂર પાક એ પણ કેટલો મસ્ત બનાવી રહ્યા છે. બિસ્કિટ નાખીને ખજૂર પાક બનાવી રહ્યા છે. એ શ્રીના શું કરે છે? એ હું આવી ગઈ શ્રીના હાટુ મમ લાવી છું, મારી દીકરી હાટુ મમ લાવી છું. જો અને એકતા બે કાંક બનાવી રહ્યું છે. ચાલો તો આપણે જોઈએ શું બનાવે છે. અરે શ્રીનું, આ શું ખા છો તું?
ભેળ બનાવી છે.
મારા દીકરાને બહુ ટમેટો ભાવે હો. હું એકતા ભેળ બનાવો છો?
હા, ભેળ બનાવી છે.
મારી બનાવી છે કે નહીં?
બનાવી જ હોય ને, હમણાં તારે જ બધા મસાલા નાખવાના છે.
મારે નાખવાના છે? કાંઈ વાંધો નહીં, હાલો હમણાં નાખતી આવું. મમ્મી ક્યાં ગયા? જોતી આવું. મમ્મી, આ શું તૈયાર કર્યું છે? લસણ?
લસણ ફોલવું છે એટલે.
હા, લસણ પૂરું થઈ ગયું છે મમ્મી. આપણે તમે કોને ફોન કરો છો?
મારા ભાભીને.
શું થયું મામીને?
મમ્મી, બધાય જવાના છે તો?
મામીને કાંઈ થયું નથી.
તઈ
મામી બાપુજી બીમાર છે.
ઠીક, એટલે ખબર કાઢો છો.
બધાય જવાના હોય તો લેતા જાજો.
હે તો તો
બધાય જવાના હોય તો મને લેતા જાજો.
તું આવી શકીશ?
એ નક્કી નહીં, અમે મામાના ઘરે અમે સાંજે બધા હતા ને જાવી.
તો મને રસ્તામાંથી લેતા જાજો.
તું આવે એમ પૂછું છું.
હા, તો બધાય જાવ તો આવું જ ને, મને લેતા જાજો.
હોય
તારે મામાના ઘરે આવવું છે તો લેતા જાશું.
આવું જ હોય ને.
એ બધા આવશે તો તઈ ખબર પડે તાર પપ્પાની.
શ્રીનું તાર ચોટી ક્યાં ગઈ? ક્યાં અહીંયા?
જો હવે હું આવું કે ન આવું.
કાંઈ અહીંયા છે નહીં. ચલો, ભેળની અંદર કાંદા, ટામેટા, સેવ ને એવું બધું તો નખાઈ ગયું છે. હવે બધા મસાલા નાખવાના બાકી છે. તો એની અંદર મીઠું, ચટણી, જીરું, ધાણા એ બધી જ વસ્તુ નાખી રહી છું. એકતાને છે ને થોડાક ધાણા ઓછા ભાવે છે, એકતાને ધાણા ઓછા ભાવે છે તોય તે મેં નાખ્યા તો છે જ તે હો.
તો હું ધાણા નાખ્યા.
પણ ખાટું તો જેટલું હશે ને એટલું હાલશે. દાંત ભલે અંબાઈ જાય પણ ખાટું તો ચાલશે. અમારા શ્રીનાને હવે તો અત્યારે બપોર પછી જાગીને અને ખાવા જોઈએ છે. બોલો, આમ નાના છોકરા આમ આમ મોટા કેમ ખાતા હોય એની જેમ હારો હાર બેસી જાય ખાવા. મસ્ત મજાની ખાટી મીઠી ભેળ રેડી થઈ ગઈ છે અને હવે અમે બધા ખાઈ લઈએ. જો શ્રીનાને છે ને અમથું શાક તીખું ન ભાવે હો, પણ ભેળ તો અમારી હારોહાર ખાય, ભલે ને ગમે એટલી તીખી હોય, ઉકારા કરતી કરતી ખાય, પણ એકતા ખાય તો ખરા જ હોય.
એ તો એને એમ ખાઈ ખાઈ ન ખાવું પડે
હમ બે હરખ્યું ફઈ ભત્રીજી.
તો. ઓય ભાગતી નહીં, મારે જ ન લઈ જાવ.
પછી એમાં બધુંય પછી અમારે બધુંય મિક્સ થઈ જાય હો.
લાય હું તને પકડવા આવું, જા જા, હું પકડવા આવું છું.
ક્યાં જવું છે?
બાય બાય કહી દે. ટાટા કહી દે.
ટાટા,
આમ ટાટા જાય છે. મમ્મા નથી લઈ જાય.
સી you.
હા, નથી લઈ જાય મમ્મા.
તારે આ હારું હો, બધા હારે હાલતું આ થઈ જવાનું. એ તો ક્યાં શું કહેવાય, ક્લિનિક હતી ને જવા મળે શ્રીનાને તો હો.
ભલે ભલે, કે મમ્માને કે તું.
મોટી થઈ ગઈ, તને નથી લઈ જાય.
જો આમ જોવો, શ્રીનાને કેટલી રમવાની મજા આવે. આમ જોવો, એકલા એકલા હો. જો શરૂ થઈ ગઈ પાછી. મેં કીધું હમણાં હું ફોન શરૂ કરીને જોહે ને તો સ્ટોપ થઈ જાહે, પણ હજી વાંધો ન થયો, કેમ કે ધ્યાન હજી કાંઈ ફોનમાં ગયું નથી. હવે ઓલી ગાડી જોવે ને તો એને એમ કે પાપા, કેમ કે એને ખબર છે કે એ ભૌતિકની ગાડી છે એમ, એટલે એમ કે પાપા. શ્રીના અને તેના બા બંને નીચેથી રમીને ઉપર આવી ગયા છે. અને હવે બેન શું કરે છે? શ્રીના, શ્રીના આમ જો દીવાબત્તી કરે છે ન્યા. શ્રીના પણ દીવાબત્તી કરે છે.
જે જે કરો, પગે લાગો.
શ્રીના દીવાબત્તી કરવા જતી રહી હો.
જુઓ, હવે આરતી લ્યો. આરતી કેમ લેવાની?
હવે એમાંય તે બાકસ જોઈ જશે ને તો બાકસને તો ભાળ્યું નહીં મૂકે. આમ જો આરતી લે છે, ઈ ફોન લઈને આવી છે હો. ચાલો હવે સાંજની રસોઈની તૈયારી કરી લઈએ, રસોઈ બનાવી લઈએ અને ત્યાર પછી ફ્રી થઈને મળીએ. ચાલો હવે અમે સુવા માટે પણ ફ્રી થઈ ગયા છે અને શ્રીનાબેનનું કંઈ ફિક્સ હોતું નથી, તે ક્યારેક એના બા દાદા સાથે સુવે અને ક્યારેક અમારી સાથે સુવે. આજે તો તેના બા દાદાને બધાને બાય બાય કહીને અમારી પાસે સુવા માટે આવી પણ ગઈ છે. જુઓ તમે જોઈ શકો છો, શ્રીના અને તેના પાપા બંને અત્યારે સૂતા છે. અમારો આજનો આ બ્લોગ કેવો લાગ્યો તે તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે તમારી સાથે ફરીવાર મુલાકાત કરીશું. ત્યાં ત્યાં સુધી દરેકને ગુડ નાઇટ.